તમને એમથી લઈને ડબલ એક્સેલ સુધીના કલેક્શન દુનિયા આપશે, પણ Ajit Zone તમને આપશે ડબલ એક્સેલથી લઈને ફાઇવ એક્સેલ સુધીના કલેક્શન. ગરમીની સિઝન છે તો આ ગરમીની સિઝનમાં છે ને મોટા ભાગે આ ટાઈપના લાઇટ કલર વધારે ચાલતા હોય. તો આ જે કુર્તી હું તમારી સાથે શેર કરું છું ને સેવન એક્સેલ સુધી છે, બરાબર સાંભળ્યું, સેવન એક્સેલ સુધીની કુર્તી છે. અહીંયા કલર ઓપ્શન્સ તમને મળી જશે. પ્રોપરલી તમને મોડલિંગ શૂટ જોતું હોય ને તો તમને મોડલિંગ શૂટ પણ મળી રહેશે. જો દર્શકો, તમે પણ એવી જગ્યાથી માલ પરચેસ કરી રહ્યા છો જ્યાં તમને લો ક્વોલિટીનો માલ આપે છે અને સસ્તી પ્રાઇસના ચક્કરમાં તમે ફસાઈ જઈ રહ્યા છો, તો દર્શકો આ વિડીયો ખાસ કરીને જોઈ લેજો, કારણ કે અહીંયા તમને છે ને best ક્વોલિટીમાં સારી રેટ સાથેના કપડાં મળી જશે તમારી દુકાન માટે, તમારા શોરૂમ માટે. અને આટલું જ નહીં દર્શકો, સાઇઝના નામે પણ લોકો ફ્રોડ કરી રહ્યા છે. ટેગ હોય છે ડબલ એક્સેલનું ને સાઇઝ નીકળે છે એલ કાં તો એમ હોય છે, જેના લીધે તમારા કસ્ટમર તૂટે છે. ભાઈ તમને તો એવું છે કે ભાઈ સાઇઝ પરફેક્ટ છે, ચાલો આપણે બલ્કમાં માલ લઈ લીધો, તો એનાથી શું થાય છે, તમારા કસ્ટમર તૂટે છે, તમારા પૈસા વેસ્ટ જાય છે, ડેડ સ્ટોક બની જાય છે, બરાબર? તો એ એ બધી વસ્તુઓથી સાવધાન રહેવાનું છે. તો આજના વિડીયોની અંદર હું તમને ઓરિજિનલ મટીરિયલ બતાવીશ, જે લીવા અપ્રુવલ જે કપડું હોય છે, જે હંડ્રેડ પર્સન્ટ ગેરંટી સાથેનું હોય છે ને, એના કુર્તા સેટ હું તમારી સાથે શેર કરીશ. આ ગરમીની સિઝનમાં વેચી નાખજો. તમને એમથી લઈને ડબલ એક્સેલ સુધીના કલેક્શન દુનિયા આપશે, પણ Ajit Zone તમને આપશે ડબલ એક્સેલથી લઈને ફાઇવ એક્સેલ સુધીના કલેક્શન. તો કંઈક એવા કલેક્શન લઈને આવી છું જેની અંદર તમને એક્ઝેક્ટ સાઇઝ ફરમાં મળી જશે. આ જે કલેક્શન્સ તમે હમણાં સ્ક્રીન પર જોઈ રહ્યા છો, આ જ કલેક્શન્સ તમે મોટા મોટા મોલની અંદર વેચી શકો છો. ને ઇફ જો તમને તમારું બ્રાન્ડિંગ લેબલ જોતું હોય ને અજીત ઝોનની જગ્યાએ, તો એ વસ્તુ પણ પોસિબલ છે અજીત ઝોનમાં, કારણ કે દર્શકો આપણા ત્યાં આ ટાઈપના કલેક્શન બલ્કની અંદર બની રહ્યા છે. એટલે કે દસ હજાર પીસ જોતા હોય કે એક ડિઝાઇનની અંદર હજાર પીસ જોતા હોય તો પણ તમને અજીત ઝોનની અંદર મળી રહી છે. હવે ગરમીની સિઝન છે, ગરમીની સિઝન છે તો આ ગરમીની સિઝનમાં છે ને મોટા ભાગે આ ટાઈપના લાઇટ કલર વધારે ચાલતા હોય છે. આની પ્રિન્ટ તમે જોઈ શકો છો, પ્રિન્ટ એકદમ હેવી મળશે, ફેન્સી બટન મળશે. ક્વોલિટીની વાત કરીશ તો બધી જગ્યાએ તમને પ્રોપરલી એન્ટરલોક સાથેનું કલેક્શન જોવા મળી રહ્યું છે. અને દર્શકો આ બધાની જે રેટ છે બધી ડિફરન્ટ ડિફરન્ટ છે. ચાર ચાર પીસનો કોમ્બો રહેશે માર્કેટમાં સાડી આઠસો રૂપિયા. કેટલા? સાડી આઠસો રૂપિયા સુધી તમે આને વેચી શકો છો. અને ડિપેન્ડ કરે છે ભાઈ તમારો એરિયા, જો તમારે છસોમાં વેચવું હોય, સાતસોમાં, વધારે ઓછી રેન્જ બે વેચી શકો છો. હવે આનાથી તમને એક અનુભવ તો થઈ ગયો હશે કે આની જે રેટ છે કેટલી ઓછી હશે, કારણ કે આવી જે પ્રિન્ટ છે એવી માર્કેટમાં ઘણી બધી જગ્યાએ વેચાઈ રહી છે, પણ ઓરિજિનલ નથી હોતી. કારણ કે કસ્ટમર એવી કમ્પ્લેન કરે છે અમારી પાસે આવીને કે અમે બધી અલગ અલગ જગ્યાએથી માલ લીધેલો, તો એમાં શું થાય કે એમના જે કસ્ટમર લઈને જાય ને એક વોશ પછી કપડું એકદમ નાનું થઈ જાય છે, પેન્ટ ટૂંકી થઈ જાય છે, કલર ફેડ થઈ જાય છે. પણ અહીંયા આપણે લીવા અપ્રુવલના મટીરિયલ યુઝ કર્યા છે, જેની ગેરંટી અમને લીવા અપ્રુવલ આપી છે, અમે તમને આપીએ છીએ, તમે તમારા કસ્ટમરને આપો, જેથી શું થશે, કે આ ચેન ચાલતી રહેશે ને જો બે ઘડી તમે તમારા કસ્ટમરને સારી પ્રોડક્ટ આપશો ને તો પચાસ રૂપિયા એક્સ્ટ્રા આપીને જશે, કારણ કે એને તમે જે ફાયદો આપવાનો છો ને એ કોઈ નહીં આપવાનું. એટલે દર્શકો, તમને એક જ વસ્તુ કહું છું, માલ લેવો હોય તો ગેરંટીવાળો જ માલ લેવાનો. અને બધાથી મેઇન વસ્તુ હોય છે કે આપણે કેમાં કમ્ફર્ટેબલ ફીલ કરીએ છીએ, એ જ પ્રમાણે આપણે પણ પરચેસિંગ કરવાની છે આપણા કસ્ટમર માટે કે કયા ટાઈપના કલેક્શન આપણે લેવાના રહેશે. તો વીડિયો થોડોક લિમિટેડ ટાઈમ માટે તો, કારણ કે મને સ્પેશિયલી તમને સાઇઝ ઓપ્શનવાળા કલેક્શન બતાવવા હતા. હવે ઘણા બધા એનઆરઆઈ કસ્ટમર પણ હોય છે જે માંગે છે સિક્સ સેવન એક્સેલ સુધીનું કલેક્શન, પણ ઇન ફ્યુચર સિક્સ એક્સેલની ઉપર પણ આપણે કલેક્શન બનાવશું. અત્યારે લાસ્ટમાં લાસ્ટ ફાઇવ એક્સેલ સુધીનું તમને આ ટાઈપનું ફેન્સી કલેક્શન Ajit Zoneની અંદર મળી રહ્યું છે. તો દર્શકો, આનાથી વધારે વિશેષ જાણકારી જોતી હોય તો સ્ક્રીન ઉપર નંબર છે, આજે જ કોન્ટેક્ટ કરી શકો છો. કોટન સ્પેશિયલ કલેક્શન તમને અહીંયા Ajit Zoneની અંદર મળવા જઈ રહ્યું છે. તો આ જે કુર્તી હું તમારી સાથે શેર કરું છું ને સેવન એક્સેલ સુધી છે, બરાબર સાંભળ્યું, સેવન એક્સેલ સુધીની કુર્તી છે. ગરમીની સિઝનમાં બધાથી વધારે બેનિફિટ આપતી કુર્તી, કોટનની પ્લીટ સ્ટાઇલ કોન્સેપ્ટ સાથે. અને કેટલા છ પીસનો સેટ છે, અહીંયા ક્લિયરલી લખ્યું છે થ્રી એક્સેલથી લઈને સેવન એક્સેલ. હવે તમે આની અંદર તમારી રીતના પચાસ પચાસ સો સો રૂપિયા પ્લસ કરી શકો છો, કારણ કે સેવન એક્સેલ એટલે કપડું પણ તો મોટી સાઇઝમાં જતું કન્વર્ટ થઈ જાય ને. અને આનું આપણે સ્પેશિયલી કેટલોગ છે, આ જો આ અહીંયા કલર ઓપ્શન્સ તમને મળી જશે. પ્રોપરલી તમને મોડલિંગ શૂટ જોતું હોય ને તો તમને મોડલિંગ શૂટ પણ મળી રહેશે. અને કલર્સ પણ આપણે બધા એવા જ ચોઈસ કર્યા છે જે માર્કેટમાં બધાથી વધારે ચાલતા હોય છે. તો આ બધા કલર ચાર્ટ છે. તો દર્શકો આજે જ કોન્ટેક્ટ કરજો, નહીં તો આ માલ નીકળી ગયો પછી મળશે નહીં, કારણ કે આપણે કંઈક ને કંઈક એવું વિચારીએ કે આપણે દર અઠવાડિયે નવા નવા કેટલોગ લોન્ચ કરીએ. તેની માટે જ્યારે પણ વીડિયો લાઈવ થાય છે ત્યારે તમે કોન્ટેક્ટ કરીને માલ પરચેસ કરી લો. લાઈવ પરચેસિંગનું ઓપ્શન છે, વીડિયો કોલનું પણ ઓપ્શન છે. જય શ્રી કૃષ્ણ.